આજથી થોડાક દિવસ પહેલા ahmedabadના ramol police station હદ વિસ્તારમાં એક હત્યાની ઘટના સામે આવે છે, જેમાં આરોપી જાહેરમાં માત્ર જે વાહન ઉપર આવેલા બે લોકો હતા તેઓ દ્વારા બ્રેક મારતા આરોપી ઉશ્કેરાઈ ગયો હતો અને ત્યારબાદ ઉગ્ર બોલાચાલી કરવા લાગ્યો હતો અને વિવાદ વકરે છે, જેમાં આરોપી પાસે જે છરી હોય છે તે છરીના ઘા ઝીંકીને ભાગી જાય છે, જેમાં રાજેશભાઈ નામના જે વ્યક્તિ હતા તેમનું મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટનાના સંદર્ભમાં ramol police sation ખાતે હત્યા અંગેનો ગુનો પણ નોંધાયો હતો અને ત્યારબાદ આરોપીની ધરપકડ કરીને તેનું જાહેરમાં સરઘસ પણ કાઢવામાં આવ્યું હતું અને માફી પણ મંગાવવામાં આવી હતી, પરંતુ આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે તે પ્રકારની વિગત પણ સામે આવી છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, skynet mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે અવારનવાર સવાલ તો ઉઠી રહ્યા છે. ahmedabadની ખાસ વાત કરીએ તો આ દિવસોમાં પોલીસ દ્વારા રાત્રિ દરમિયાન કોમ્બિંગ પેટ્રોલિંગ પણ કરવામાં આવી રહી છે, છતાં પણ હત્યાનો સિલસિલો અટકવાનું નામ નથી લઈ રહ્યો. માત્ર સામાન્ય બાબતોમાં પણ જે રીતે આરોપીઓ બેફામ બનીને હત્યાની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે, ત્યારે કાયદા વ્યવસ્થાની સ્થિતિ અને ahmedabadની સુરક્ષા શાંતિ સામે પણ સવાલો પેદા થઈ રહ્યા છે. વાત કરવામાં આવે તો ahmedabadના ramol police sation હદ વિસ્તારમાં રિવારા રોડ છે, ત્યાંથી એક વાહન ઉપર જે મૃતક અને તેમના મિત્ર છે તે જઈ રહ્યા હતા, ત્યારે જેમાં જે આરોપી છે તે દરમિયાન ત્યાંથી રોડ ક્રોસ કરી રહ્યો હતો, ત્યારે રાજેશભાઈ નામના મૃતક અને તેમના સાથી છે તેઓએ આ રોડ ક્રોસ કરતા આરોપીને જોઈને અચાનક બ્રેક મારી હતી. ત્યારબાદ આરોપી અને આ મૃતક છે તેમના વચ્ચે બોલાચાલી થઈ હતી, જે બોલાચાલી ઉગ્ર થયા બાદ આરોપી પોતાના ખિસ્સામાંથી છરી કાઢે છે અને તે ચપ્પુના ઘા ઝીંકીને ભાગી જાય છે. આ ઘટનામાં રાજેશભાઈને તાત્કાલિક સારવાર માટે નજીકની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે, પરંતુ ફરજ પરના તબીબ તેમને ગંભીર ઇજાઓ હોવાના પગલે મૃત જાહેર કરે છે. આ ઘટનાના સંદર્ભમાં ramol police sation ખાતે હત્યા અંગેનો ગુનો નોંધાયો હતો. ત્યારબાદ રામોલ પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ પણ કરી હતી અને ત્યારબાદ તેનું સરઘસ પણ કાઢવામાં આવ્યું હતું, જેમાં જાહેરમાં જેવી રીતે હત્યાની ઘટનાને તેણે અંજામ આપ્યો હતો તે ઘટનામાં તે ઘટનામાં રિકન્સ્ટ્રક્શન માટે પોલીસ આરોપીને દોરડા બાંધીને લઈ ગઈ હતી અને એક એક ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે જે કડીઓ ખૂટતી હતી તે નિવેદન નોંધવામાં આવ્યું હતું. એટલું નહીં, આ ઘટનાના સંદર્ભમાં ahmedabadના એસીપી સુધીર દેસાઈનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
બે યુવતી હતી બેન.
બે મિનિટ. અ, સાહેબ, આ હત્યાની ઘટના હતી, ક્યારની ઘટના છે ને આપણે કેટલા આરોપીની ધરપકડ કરી, શું ઇતિહાસ ગુનાહિત આરોપીનો?
ગઈકાલે રાત્રે ramol police sation વિસ્તારમાં જે રીવાભાઈ રોડ આવેલો છે ત્યાં આગળ જે ફરિયાદી છે તેમજ બનાવ જનાર છે રાજેશભાઈ અને ફરિયાદી ભરતભાઈ બંને જણા એક્ટિવા લઈને જતા હતા. એ દરમિયાન જે આરોપી છે અક્ષય ઉર્ફે ભૂરિયો પટેલ તે રોડ ક્રોસ કરતો હતો. તે દરમિયાન આ લોકોએ અચાનક એક્ટિવાની બ્રેક મારતા એ લોકો વચ્ચે બોલાચાલી થયેલી હતી.
જેના કારણે થઈને જે આરોપી છે તેણે જે મરણ જનાર છે એના પગના સાથળના ભાગે ચપ્પુનો ઘા મારેલો હતો અને ત્યારબાદ ત્યાંથી ભાગી ગયેલો હતો. ત્યારબાદ જે મરણ જનાર છે એને હોસ્પિટલ સારવાર માટે લઈ જાય ત્યાં આગળ એનું મોત નીપજેલું હતું અને ત્યારબાદ જે આરોપી છે એને હસ્તગત કરીને ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુ છે. જે આરોપી છે અક્ષય ઉર્ફે ભૂરિયો, તેની વિરુદ્ધ અલગ અલગ શરીર સંબંધ તેમજ પ્રોહિબિશનના ગુના નોંધાયેલા છે. તેની વખત ચારથી વધુ વખત પણ પાસા થયેલી છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
Thank you.
આ હતા એસીપી સુધીર દેસાઈ. તેમણે આ સમગ્ર મામલાને લઈને વિગતવાર માહિતી આપી છે અને જે આરોપીઓ અને ફરિયાદી વચ્ચે ડખો થયો હતો અને ત્યારબાદ આરોપી દ્વારા છરીના ઘા ઝીંકીને ભાગી ગયો હતો, જેમાં પોલીસે તેની ધરપકડ કરીને તેને જેલના સળિયા પાછળ પણ ધકેલવાની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે ગુજરાતમાં અને ખાસ કરીને ahmedabadમાં જે દિવસે ને દિવસે કાયદા વ્યવસ્થાની સ્થિતિ ધ્વસ્ત થતી જઈ રહી છે, ત્યારે આરોપીઓમાં ડર બેસે અને આવા પ્રકારના ગુનાઓ અટકે તે માટે પોલીસ કયા પ્રકારના પગલાં આગામી દિવસોમાં લે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.